નમસ્કાર મિત્રો, અત્યારે જ્યારે ઉત્તરાયણનું પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ, વાપરવા અને તેનો સંગ્રહ કરવા ઉપર પ્રતિબંધ છે. ત્યારે મિત્રો, નડિયાદથી એક માઠા સમાચાર સામે આવી રહ્યા છે. 25 વર્ષની યુવતીનું ગળું ચાઇનીઝ દોરીથી કપાયું છે. નડિયાદના વાણિયાવાડથી ફતેપુરા જવાના રોડ પર ચાઇનીઝ દોરીના કારણે યુવતીનું મોત થયું છે. એક્ટિવા પર જતી યુવતીના ગળાના ભાગમાં ચાઇનીઝ દોરી આવી જતા તે મોતને ભેટી હતી, જેની ઉંમર 25 વર્ષ હતી. યુવતીનું કમકમાટી ભર્યું મોતથી પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. બાલાસિનોરમાંથી પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ ઝડપાયું છે. મહીસાગરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચતા શખ્સને એસઓજીએ ઝડપી પાડ્યો છે. બાલાસિનોરમાં ચાઇનીઝ દોરી અને તુક્કલનો વેપાર કરતા અબ્દુલ સમદ ખાનની પોલીસે ધરપકડ કરી છે. અત્રે જણાવવામાં આવે છે કે ચાઇનીઝ દોરીની 59 ફિરકી સહિત 16,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બીજી તરફ બોટાદમાં પણ ચાઇનીઝ દોરી સાથે આરોપી ઝડપાયો છે. તો બીજી તરફ બોટાદમાં પણ એલસીબીએ ટાટમ ગામેથી ચાઇનીઝ દોરી સાથે એકને ઝડપી પાડ્યો છે. અજીત શેખલિયા પાસેથી 6 ચાઇનીઝ રીલ ઝડપાઈ છે, જે મુદ્દામાલને કબજે કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.